નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં આજે વાત કરશું, સોમવારે સવારે નવી મુંબઈના બેલાપુર ખાડીમાં એક મોટો અકસ્માત થયો. એક બાઇક ચાલકે તેની બાઇક સાથે સંતુલન ગુમાવવાથી ખાડીના પાણીમાં પડી ગયો હતો અને આ ઘટના સવારે સાડા છ વાગ્યાની આસપાસ બની હતી. ફાયર બ્રિગેડની ટીમે પાછળ બેઠેલા વ્યક્તિને બચાવી લીધો, પરંતુ ડ્રાઈવર હજુ પણ ગુમ છે. બચાવ ટીમે બાઇકને પાણીમાંથી બહાર કાઢી છે. ત્યારે બેલાપુર જેટીના વિસ્તાર ધ્રુવ તારા તરીકે ઓળખાય છે. અહીંયા નોંધનીય છે કે બે મહિના પહેલા પણ આ જ જેટી પર આવો જ અકસ્માત થયો હતો. ગૂગલ મેપ્સનો ઉપયોગ કરીને કાર ચલાવતી એક મહિલા પુલ અને જેટી વચ્ચે મૂંઝવણમાં મુકાઈ ગઈ હતી અને પોતાની ઓડી કાર સીધી ખાડીમાં લઈ ગઈ હતી. જોકે તે સમયે મહિલાનો બચાવ થયો હતો. સ્થાનિક લોકો કહે છે કે આ સ્થાન પર ગૂગલ મેપ્સ દ્વારા વાહન ચાલકો ઘણીવાર મૂંઝવણમાં મુકાય છે. એક બાજુ ઉરણ તરફ જતો ખાડીનો પુલ છે, જ્યારે બાજુનો રસ્તો સીધો ખાડી તરફ જાય છે. રાત્રે આવા અકસ્માતોનું જોખમ વધી જાય છે. લોકો માંગ કરી રહ્યા છે કે આ સ્થાન પર રાત્રિના સમયે લાઇટિંગ અને રેડિયમ સૂચકાંકો સાથે રક્ષણાત્મક દિવાલ અથવા બેરિકેડ બનાવવામાં આવે. તો આ માંગ ઘણા મહિનાઓથી ચાલી રહી છે, પરંતુ સંબંધિત વહીવટી તંત્રે તેને ગંભીરતાથી લીધી નથી અને આજની ઘટનાએ ફરી એકવાર સુરક્ષા વ્યવસ્થા પર પ્રશ્નો ઊભા કર્યા છે અને હવે નાગરિકોને આશા છે કે વહીવટી તંત્ર હવે યોગ્ય પગલાં લેશે. તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પંથુ અને વંચિત બહુજન આઘાડીના નેતા સુજાત આંબેડકરે આજે સતારા જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થા અને સ્નાતક કાર્યક્રમની મુલાકાત લીધી. પત્રકારો સાથે વાત કરતા તેમણે નેપાળમાં બનેલી તાજેતરની ઘટનાઓ પર ચિંતા વ્યક્ત કરી અને ભારતીય યુવાનોને ધ્યાન આપવા વિનંતી કરી. સુજાત આંબેડકરે કહ્યું, નેપાળમાં બનેલી ઘટનાઓ ફક્ત ત્યાંની આંતરિક પરિસ્થિતિ નથી, પરંતુ દક્ષિણ એશિયાના યુવાનો માટે ચેતવણી છે. ભારતીય યુવાનોએ નેપાળના યુવાનોમાં અસંતોષતાને કારણોને સમજવું જોઈએ. એ સમજવું પણ મહત્વપૂર્ણ છે કે નેપાળ સરકારે એવી પરિસ્થિતિ કેમ બનાવી જેના કારણે તેમને અહિંસક આ પગલાં લેવાની ફરજ પડી. તેમણે ભારતીય યુવાનોને ફક્ત સરકારની વાત સાંભળવાને બદલે જાતે તપાસ કરવા અને યુવા અસંતોષના સાચા મૂળને સમજવા માટે પણ વિનંતી કરી. તો સાંસદ સુપ્રિયા સુળેના અનામત અંગેના નિવેદનનો જવાબ આપતા સુજાત આંબેડકરે કહ્યું કે અનામત જાતિના આધારે હોવો જોઈએ. હજારો વર્ષોથી પછાત જાતિઓ પર સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે દમન કરવામાં આવ્યું છે. આ ઐતિહાસિક અન્યાય આજે પણ સમાપ્ત થયો નથી. તેમણે વધુમાં કહ્યું કે અનામત ફક્ત સામાજિક ન્યાયનું સાધન નથી, પરંતુ પછાત વર્ગના લોકો માટે સમાન તકો સુનિશ્ચિત કરવા માટે એક જરૂરી પગલું છે. તેને એક પ્રકારના વિભાજન તરીકે ન જોવું જોઈએ. તેના બદલે તે સકારાત્મક ભેદભાવનું એક સ્વરૂપ છે જે સમાનતા તરફ દોરી જાય છે.
जो कि नेपाल में जो दुर्घटना हुई थी असंतोष, वैसा ही भारत में दुर्घटना हो सकती है क्या? अभी एक लेह में जो हुआ है असंतोष पैदा, तो आप उस घटना को कैसे देखते हैं कि भारत में वैसे हो सकता है क्या?
देखिए, हाँ, नेपाल में जो घटना घटी वो भारत के सभी युवाओं युवाओं ने ठीक से जानना चाहिए और उसे छानना भी चाहिए। उसके ट्रिगर्स क्या थे, उन युवाओं के पीछे रीजंस क्या थे, उन्हों उन, उनकी सरकार ने उन्हें ये कदम उठाने के लिए किस तरह से मजबूर किया, ये सब लोगों ने एक बार युवाओं ने खास करके समझना चाहिए। और दूसरी तरफ ये बात भी एक तरफ हमको जाननी चाहिए कि युवाओं ने आक्रोश किया, आंदोलन किया, वहाँ के सरकार भी बिठाई, लेकिन सोशल मीडिया पे बैन था, इंटरनेट पे बैन था, लेकिन डिस्कॉर्ड नाम के एक चैनल के थ्रू वो सरकार बनाई गई। अभी एक थोड़ा हमको ये भी देखना चाहिए कि डिस्कॉर्ड चैनल जो है, जब इंटरनेट और सोशल मीडिया बंद था तभी ये सिर्फ डिस्कॉर्ड चैनल कैसे चालू था, और ये डिस्कॉर्ड चैनल कौन से कंट्री से ओरिजिन होता है, ये उसके पीछे कौन है, ये भी एक तरफ देखना चाहिए। पर दूसरी तरफ मैं ये देखता हूँ कि अगर भारत के युवा नेपाल के युवा से इंस्पिरेशन लेके उस धरती पर कुछ खड़ा करे तो भारत देश को उनकी बहुत ज़रूरत है। और दूसरी तरफ जो लद्दाख में चल रहा है, वो लद्दाख के लोग एक वहाँ की हालत पे, वहाँ के बढ़ते बेरोजगारी पे और उनके आने वाले समस्याओं पे बहुत अच्छी तरह से और जोर से आवाज़ उठा रहे थे। दूसरी तरफ हमको ये भी पता है कि ये भाजपा सरकार है जो ऐसी सरकार है जो दड़पशाही की सरकार है, उनको अगर किसी का भी आंदोलन या आवाज़ बंद करना हो तो पूरा फोर्स और पुलिस ब्रुटैलिटी यूज़ करते हैं। <clears throat> और उसी तरह से उन्होंने नेपाल में सॉरी नेपाल में जैसे ट्राई किया वैसे ही लद्दाख में उन्होंने पूरी तरह से state force, police machinery use की और एक्टिविस्ट वांगचुक को भी अरेस्ट किया और उसका हम निषेध करते हैं।
મુંબઈ પોલીસે એક મોટી કાર્યવાહીનો પર્દાફાશ કર્યો છે. મલાડ પોલીસે દેશી અને વિદેશી હથિયારો સપ્લાય કરતી ગેંગનો પર્દાફાશ કર્યો. આ કાર્યવાહીમાં મુંબઈ અને ઉત્તર પ્રદેશ બંનેમાંથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. કુલ પાંચ દેશી બનાવટની પિસ્તોલ, એક વિદેશી બનાવટની પિસ્તોલ, કારતૂસ અને એક મારુતિ એસક્રોસ કાર જપ્ત કરવામાં આવી હતી. તો સોળ સપ્ટેમ્બરના રોજ પોલીસને માહિતી મળી હતી કે મલાડ પશ્ચિમમાં યાત્રી હોટલ પાસે એક વ્યક્તિ હથિયાર લઈને જઈ રહ્યો છે. પોલીસે તરત જ છટકું ગોઠવ્યું અને શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી. તપાસ કરતા એક દેશી બનાવટની પિસ્તોલ અને જીવતા કારતૂસ મળ્યા. તો ધરપકડ કરાયેલા આરોપી ધીરજ ઉપાધ્યાય, જે પાંત્રીસ વર્ષીય છે, જે બોરીવલી પશ્ચિમનો રહેવાસી છે. ત્યારે ધીરજનો લાંબો ગુનાહિત ઇતિહાસ પણ છે અને તેની અનેક ગંભીર કેસોમાં ધરપકડ પણ કરવામાં આવી છે. તો પોલીસે કસ્ટડીમાં પૂછપરછ દરમિયાન ધીરજે ખુલાસો કર્યો કે તેણે ઉત્તર પ્રદેશના ગોરખપુરના રહેવાસી રવિન્દ્ર ઉર્ફે રાઘવેન્દ્ર પાંડે પાસેથી શસ્ત્રો ખરીદ્યા હતા. વરિષ્ઠ અધિકારીઓની પરવાનગીથી મુંબઈ પોલીસની એક ટીમ ગોરખપુર પહોંચી અને રવિન્દ્ર પાંડેની ધરપકડ કરી. તેની કારમાંથી ત્રણ દેશી બનાવટની પિસ્તોલ, એક વિદેશી બનાવટની પિસ્તોલ, બે ખાલી મેગઝીન, દસ જીવંત કારતૂસ અને બાર બોરની રાઇફલમાંથી દસ જીવંત રાઉન્ડ મળી આવ્યા હતા. મુંબઈ પોલીસની આ કાર્યવાહી સ્પષ્ટપણે દર્શાવે છે કે તેઓ શસ્ત્ર પુરવઠા નેટવર્કને તોડી પાડવા માટે સતત પ્રતિબદ્ધ છે અને વધુ તપાસ હાલ ચાલુ છે.
મહારાષ્ટ્રના સતારા જિલ્લાના મહસવડ જિલ્લાના મહસવડ તાલુકા વિસ્તારને હંમેશા દુકાળગ્રસ્ત વિસ્તાર માનવામાં આવે છે. છેલ્લા એક મહિનાથી પડી રહેલા મુશળધાર વરસાદને કારણે ઘણા ખેડૂતોના પાકને નુકસાન થયું છે. ત્યારે માનગંગા નદી માન તહસીલ વિસ્તારમાંથી વહે છે. જોકે વર્ષોથી નદીમાં પાણીનું એક ટીપું પણ દેખાતું નથી. જોકે આજ સવારે પાંચ વાગ્યાથી મહારાષ્ટ્રના સતારા જિલ્લાના મસવડ બજારપેઠ વિસ્તારમાં મુશળધાર વરસાદને કારણે માનગંગા નદી ઝડપથી વહી રહી છે. આ વાવાઝોડાને કારણે માન તહસીલ વિસ્તારમાં આવેલા મસવડ બજાર પેઠના રસ્તાઓ અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા અને આ કારણે વહીવટી તંત્રે સતારા જિલ્લાના મસવડ બજાર પેઠના રસ્તાઓ અને દુકાનોને સુરક્ષિત રાખવા માટે પગલાં લીધા છે. ગામ લોકો મદદ માટે વિનંતી પણ કરી રહ્યા છે. ત્યારે મહારાષ્ટ્રના સતારા જિલ્લાના પશ્ચિમ ભાગમાં મહિનાઓથી મુશળધાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે માન તહસીલ વિસ્તારને બારમાસી સૂકો વિસ્તાર માનવામાં આવે છે. માન તહસીલના લોકો હંમેશા પાણી માટે ઝંખે છે, પરંતુ આ વર્ષે કુદરતે એવો ખેલ રમ્યો છે કે તેણે લોકોના જીવનનો નાશ કર્યો છે. માન તહસીલમાં માનગંગા નદી હંમેશા સૂકી રહે છે, કોઈ તેને નદી પણ કહી શકતું નથી. ત્યારે શનિવારે સવારે પાંચ વાગે માન તહસીલ વિસ્તારમાં વાદળ ફાટવાથી માનગંગા નદીમાં પૂર આવ્યું. આ પાણી મહસવડ બજારમાં દુકાનદારોની દુકાનમાં ઘૂસી ગયું, જેને કારણે ઘણા દુકાનદારોને લાખો રૂપિયાનું નુકસાન થયું. તો માનગંગા નદીમાં પૂરને કારણે મહસવડ મ્યુનિસિપલ કાઉન્સિલ અને મ્યુનિસિપલ કાઉન્સિલ દ્વારા આ પૂરના પાણીમાં ન જવા માટે પણ ચેતવણી આપવામાં આવી રહી છે. ભાજપ યુવા મોરચા મીરા ભાયંદર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રગ્સ મુક્ત ભારત અભિયાનને લોકો સુધી પહોંચાડવા માટે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય નરેન્દ્ર મહેતાએ કાર્યક્રમમાં મુખ્ય ઉપસ્થિત રહ્યા હતા. મેરેથોન ભાયંદર પશ્ચિમના મેક્સસ મોલથી શરૂ થઈ હતી અને વિવિધ માર્ગો પરથી પસાર થયા પછી મેક્સસ મોલ ખાતે સમાપ્ત થઈ હતી. ભાજપ મીરા ભાયંદરના પ્રમુખ શ્રી દિલીપ જૈને ઉત્સાહપૂર્વક બધા સહભાગીઓનું સ્વાગત કર્યું. સહાયક પોલીસ કમિશનર શ્રી ડિસોઝા પણ હાજર રહ્યા હતા, જેમણે યુવાનોનું મનોબળ વધાર્યું અને તેમને ડ્રગ્સ મુક્ત ભારત તરફ પ્રેરણા પણ આપી. યુવા મોરચાના નેતા રણવીર બાજપાઈએ સમગ્ર આયોજન સમિતિનો આભાર વ્યક્ત કર્યો અને કહ્યું કે જ્યારે યુવાનો સમાજના હિત માટે સાથે મળીને કામ કરે છે ત્યારે મોટા ફેરફારો શક્ય છે. તેમણે દરેકને આ ભાવના સાથે રાષ્ટ્ર કલ્યાણમાં યોગદાન આપવા આપવા રહેતા વિનંતી પણ કરી. અને આ પ્રસંગે મહારાષ્ટ્ર રાજ્ય યુવા મોરચાના સચિવ રવિ તિવારીજી પણ ખાસ હાજર રહ્યા હતા અને તેમણે કાર્યક્રમને સતત માર્ગદર્શન પૂરું પાડ્યું. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, Maharashtra.